टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે દર્શકો, આપણે ખ્યાલ છે કે દરેક અઠવાડિયે આપણે બેથી ત્રણ કંપની આપણી સાથે લઈને આવતા હોય, જેથી કરીને આપણને કંપની વિશે નજીક બારીકાઈથી સમજવાનો પ્રયત્ન જોવા મળતા હોય છે. તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે DHARMAJ CROP GUARD LIMITEDના MD Rameshbhai Talaviya. તો સર, સૌથી પહેલાં તો સ્વાગત છે અમારી ચેનલ પર આવવા બદલ અને અમારું આમંત્રણ સ્વીકારવા બદલ.
ખૂબ ખૂબ આભાર તમારો.
જી સર, હવે મેં તમારા ઓવરઓલ આપણે કંપનીના ફાઇનાન્શિયલ ઉપર નજર કરી. ફાઇનાન્શિયલ આપણે જોયું કે ક્વાર્ટરલી બેઝિસ સારો એવો ગ્રોથ આપણને જોવા મળે છે. એમાં સ્પેશિયલી જોઈએ તો આપણે જે લાસ્ટ ક્વાર્ટરની કમ્પેરમાં આ ક્વાર્ટરમાં તમે જો નફો, સાથે સાથે આપણે જોઈએ તો કંપનીનો જે આવક, ઇબિટડા, ઓવરઓલ માર્જિન, બધામાં કંપનીએ સારું પરફોર્મન્સ અહીંથી જોવા મળી રહ્યું છે. તો સર, મારો ક્વેશ્ચન એ છે કે આ જે ગ્રોથ છે એને આગળ ટકાવી રાખવા માટે કંપની કઈ સ્ટ્રેટેજી છે કે જેની ઉપરથી અમલીકરણ કરી રહી છે સર?
આપણે જોયું ફર્સ્ટ ક્વાર્ટરની અંદર આપણું રિઝલ્ટ જે આવ્યું છે એ આપણે પબ્લિક કરેલું છે અને એવો જ ગ્રોથ અમે જે પ્લાનિંગ કર્યું છે આ વર્ષનું કે ભાઈ લાસ્ટ યરની કમ્પેરિઝનમાં અમે આ વર્ષે વીસથી પચીસ ટકાના ગ્રોથ ઉપર સ્ટ્રેટેજી બનાવી છે. અને જે અમારું બિઝનેસ પ્લાન છે એ જે ચાર વર્ટિકલમાં અમે ગ્રો કરી રહ્યા છીએ તો એ જ રેટથી આગળ જશે. એનું કારણ એ છે કે આ વખતે થોડું મોન્સૂન બી અર્લી હતું અને મોન્સૂનને હિસાબે આપણને ફર્સ્ટ ક્વાર્ટરમાં બી બેનિફિટ મળ્યો છે લાસ્ટ જૂન મહિનામાં, અને એથી આગળ હવે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર જે ક્વાર્ટર છે એમાં બી એ કન્ટિન્યુઅસ આપણને ગ્રોથ જળવાઈ રહેશે. અને ત્યાં આગળ પછી સપ્ટેમ્બર પછી પાછું રવિ સિઝન આવશે, તો રવિ સિઝનને અત્યારે મોન્સૂન સારું હોવાથી વોટર લેવલ બી સારું છે, એના હિસાબે આપણને રવિ સિઝનમાં બી એનો બેનિફિટ મળશે અને આપણે જે ગ્રોથ પ્લાન કરેલો છે એ પ્રમાણે આગળ આપણે વધતા રહીશું.
ઓકે સર, હવે જે આપણી સમગ્ર જે કંપની છે તેના માટે સાયખા પ્લાન્ટ બહુ મહત્ત્વનો છે, એટલે મારે એ મુદ્દો ખાસ અહીં સમજવો છે. આપણે બેકવર્ડ ઇન્ટિગ્રેશનના ફોકસ સાથે આ કામ પ્લાન્ટ જે છે તેને શરૂ કર્યો હતો, તો અત્યારની પરિસ્થિતિમાં સૌથી પહેલાં તો જે કેપેસિટી યુટિલાઇઝેશન છે તે કયા લેવલ પર છે અને ત્યાંથી કયા પ્રકારનું આઉટપુટ આપણે લઈ રહ્યા છીએ એ થોડું સમજાવો સર.
અમારું ત્યાં જે સાયખા પ્લાન્ટ નાખો અમે હંડ્રેડ પર્સન્ટ એને બેકવર્ડ ઇન્ટિગ્રેશન માટે જ પ્રોજેક્ટ કરેલો છે અને એ જે પ્રોડક્ટ અમે બનાવીએ છીએ એની અમે કેપેસિટી જે જે પ્લાન્ટ નાખેલો છે એની આઠ હજાર ટન પર યરની કેપેસિટી છે અને આ વર્ષે અમે એ સાઠથી સિત્તેર ટકાના કેપેસિટી યુટિલાઇઝેશનના રેશિયોથી ચાલી રહ્યા છે અને ફર્સ્ટ ક્વાર્ટરમાં બી અમે એ રેશિયો એચીવ કર્યો છે અને આ વર્ષના એન્ડ સુધીમાં બી અમે એ જ આગળ પ્રોડક્શન જે યુટિલાઇઝેશન કેપેસિટી યુટિલાઇઝેશન છે એ કન્ટિન્યુ રહેશે. આવતા વર્ષમાં પછી એ અમે જે આ વર્ષે સાઠ સિત્તેર ટકા છે એનું અમે એંસી પંચ્યાસી ટકા સુધી જશું એ રીતના અમે નવી પ્રોડક્ટો બી પ્લાન કરેલી છે અને મેક્સિમમ એની કેપેસિટીનું યુટિલાઇઝેશન બે હજાર સત્યાવીસ સુધીમાં અમે કરી શકીએ એવી અમે પ્રોડક્શન પ્લાન અને એની કેપે એની કેપેસિટી યુટિલાઇઝેશનની સ્ટ્રેટેજી બનાવેલી છે.
જી બિલકુલ. સર, આપણે પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં અમે જોયું ઘણી બધા પ્રોડક્ટ છે જે પોર્ટફોલિયોમાં સમાવેશ થયેલી છે. તો સ્પેસિફિક પ્રોડક્ટ પોર્ટફોલિયોમાં અને સાથે સાથે એક્સપોર્ટમાં કઈ પ્રોડક્ટ છે કે જે સૌથી વધુ ગ્રોથ કરી રહી છે અને આગળ કંપનીની કોઈ પ્રોડક્ટમાં ડાયવર્સિફિકેશનની યોજના હોય સર, તો એ પણ જણાવો સર.
હવે અમે જે બેકવર્ડ ઇન્ટિગ્રેશન માટેનો જે પ્રોજેક્ટ નાખ્યો છે, એમાં મેઇન અમારી જે કેમેસ્ટ્રી છે એ પાયરેથ્રોઇડ કેમેસ્ટ્રી છે, સિન્થેટિક પાયરેથ્રોઇડ. જે સિન્થેટિક પાયરેથ્રોઇડ કેમેસ્ટ્રી જે છે એ ઓલ ઓવર વર્લ્ડમાં India is the strongest country, જે અહીંથી સેવન્ટી એટી પર્સન્ટ વર્લ્ડને એક્સપોર્ટ થાય છે અને એમાં કોઈ ઇમ્પોર્ટેડ વસ્તુની, ઇમ્પોર્ટેડ રો મટીરિયલની કોઈ જરૂર પડતી નથી. હંડ્રેડ પર્સન્ટ આપણે જે મેક ઇન ઇન્ડિયાનો પ્રોજેક્ટ છે એ પ્રમાણે આપણે એમાં બધી જ રો મટીરિયલ અહીંથી ઇન્ડિયામાંથી જ અવેલેબલ છે અને એમાંથી આપણે પ્રોડક્ટ બનાવીએ છીએ. અને એ જે પ્રોડક્ટ છે, અમે મોસ્ટલી સાઠથી સિત્તેર ટકા જે પ્રોડક્શન છે એનું અમે એક્સપોર્ટ કરીએ છીએ, બાકીનું અમે ડોમેસ્ટિક અને કેપ્ટિવ કન્ઝપ્શન માટે યુઝ કરીએ છીએ. અને બીજી પ્રોડક્ટો જે અમે સાથે એલાઇન કરી છે, અમે એવી સ્ટ્રેટેજી બનાવીએ છીએ બનાવી છે કે જે ટેકનિકલ આપણે સાયખા પ્લાન્ટમાં બનાવીએ એ ટેકનિકલ અમે જે અમારી બી ટુ સી જે બ્રાન્ડ બનાવી અને અમે ડોમેસ્ટિક ઓલ ઓવર ઇન્ડિયામાં, પાન ઇન્ડિયામાં જે કરીએ છીએ, એમાં મેક્સિમમ યુઝ થાય. સેકન્ડ, અમારો જે બિઝનેસ વર્ટિકલ છે એ બી ટુ બી છે, જે અમે પાન ઇન્ડિયામાં કરીએ છીએ, એમાં ફોર્મ્યુલેશન કરી અને અમે એને આગળ કસ્ટમરને પ્રોવાઈડ કરીએ, એ સ્ટ્રેટેજી બનાવેલી છે. થર્ડ છે, અમે એ પ્રોડક્ટનું એક્સપોર્ટ કરીએ છીએ અને ફોર્થ છે, અમે એ ટોલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ બી કરીએ છીએ. તો એ રીતના ચારે વર્ટિકલ અમારા પેરેલલી ગ્રો થાય અને એ જેટલું બી પ્રોડક્શન છે અમારું, એ પ્રોડક્શન અમે આવી રીતના એને યુટિલાઇઝેશન કરી અને એનું મેક્સિમમ બેકવર્ડ ઇન્ટિગ્રેશન યુઝ કરી અને આગળ વધીએ.
બિલકુલ સર, બહુ સરસ રીતે તમે સમજાવ્યું. હવે મને જરૂર જિયોગ્રાફીના હિસાબે સમજવું છે, કારણ કે ચાર નવા રાજ્યોની અંદર હમણાં હમણાં જ આપણે પ્રવેશ કર્યો છે, ઓડિશા, આંધ્રપ્રદેશ, કર્ણાટકા અને તેલંગાણા. એટલે ટોટલ જોવા જઈએ ને તો લગભગ ચોવીસ રાજ્યોમાં આપણું કામકાજ અત્યારે ફેલાયેલું છે અને પચીસથી વધુ દેશોમાં આપણે એક્સપોર્ટ પણ આપણી પ્રોડક્ટ્સ જે છે તે કરીએ છીએ. તો આ જિયોગ્રાફીમાં શું આવનારા દિવસોમાં કોઈ પરિવર્તન, કોઈ એક્સપેન્શન, તમે નવો ઉમેરો કરવા જઈ રહ્યા છો સર?
અમારી જે સ્ટ્રેટેજી છે એમાં અમે દર વર્ષે એક બે સ્ટેટ નવા એડ કરીએ અને એમાં એની ત્રણ વર્ષનું સ્ટ્રેટેજી હોય. ફર્સ્ટ ફર્સ્ટ યર આપણે એનું એમ્પ્લોઈઝ સેટઅપ કરીએ, નેટવર્કિંગ કરીએ, જે નીચે ડીલર લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ આખું સેટઅપ કરીએ. પછી ધીમે ધીમે એમાં પ્રોડક્ટ અમે સેટ કરતા જઈએ, જે સ્ટેટની જે જરૂરત છે એ પ્રોડક્ટોનું પોર્ટફોલિયો ડિઝાઇન કરીએ અને બીજા અને ત્રીજા વર્ષથી એનું અમે મેક્સિમમ આઉટપુટ લઈ શકીએ એ રીતના અમે પ્લાન કરતા હોઈએ છીએ.
હમ
અને અત્યારના અમે જે પ્લાનિંગ કરીએ છીએ એમાં દર વર્ષે નવા નવા અમે સ્ટેટ એડ કરીએ. અમારી જે ગ્રોથ સ્ટોરી છે એના એ એ ત્રણથી ચાર પિલર છે કે ભાઈ, અમે નવો એરિયા એક્સપાન્શન કરતા જઈએ એને ડોમેસ્ટિકલી અને ઇન્ટરનેશનલી બી.
હમ
પહેલાં અમે બેથી ચાર કન્ટ્રીમાં કરતા હતા, આજે અમે પચીસ ત્રીસ કન્ટ્રીમાં અમારું એક્સપોર્ટ છે. અને એ એક્સપોર્ટ જે અમારું છે એ મેક્સિમમ અત્યારે એશિયા સ્પેસિફિક છે, મિડલ ઇસ્ટ કન્ટ્રી છે, આફ્રિકન કન્ટ્રી છે. આ રીતની અમે એરિયા ઇન્ટરનેશનલી અને ઇન્ડિયામાં જે છે અત્યારે ચોવીસ સ્ટેટ કરીએ છીએ. શરૂઆતમાં અમે ત્રણ ચાર સ્ટેટથી ચાલુ કર્યું હતું. આજે અમે દસ વર્ષની અંદર મેક્સિમમ જે પોટેન્શિયલ સ્ટેટ છે એ બધા અમે કવર કરી લીધા છે. તો એ પ્રમાણે એરિયા એક્સપાન્શન કરતા જઈએ. પેરેલલી અમે અમારું જે ડીલર નેટવર્ક છે, કસ્ટમર બેઝ છે, એને બી વધારતા જઈએ છીએ, જેથી દર વર્ષે આપણે એમાંથી ગ્રોથ મળે. ફોર્થ છે એમાં થર્ડ છે અમારું પ્રોડક્ટ રેન્જ. જે પ્રોડક્ટ રેન્જ છે, જે માર્કેટની નીડ છે, એ માર્કેટની નીડ પ્રમાણે અમે નવી નવી પ્રોડક્ટો દર વર્ષે એડ કરતા જઈએ છીએ.
અને બી ટુ સીમાં જે છે અમારી બ્રાન્ડ ઇમેજ છે, એ અમે બ્રાન્ડ ઇમેજ સ્ટ્રોંગ કરેલી છે કે જે અમે ખેડૂત લેવલ સુધી વર્ક કરીએ છીએ. અમે પ્રોડક્ટ વેચવા કરતાં ખેડૂતને જે પ્રોબ્લેમ છે એનું આઈડેન્ટિફાઈ કરીને એનું એને સોલ્યુશન વેચીએ છીએ કે જે ઇકોનોમિક હોય ફાર્મર લેવલે એને મેક્સિમમ એનો બેનિફિટ બેનિફિટ બી મળે અને એનું ઉત્પાદન બી વધે. એવી અમારી ઓલવેઝ અમારી જે સેલ્સ ટીમ છે, આજે અમારે બસો ને પચાસ લોકોની સેલ્સની ટીમ છે જે ઓલવેઝ ખેડૂત લેવલ સુધી, ગ્રાઉન્ડ લેવલ સુધી વર્ક કરવા માટે તત્પર હોય છે અને હરેક ખેડૂતોને ઇન્ડિવિડ્યુઅલી મળી, ખેડૂતો જોડે મિટિંગો કરી, અમારા પ્રોડક્ટ હોય એનું ડેમોન્સ્ટ્રેશન કરી અને ખેડૂતોને એ પ્રોડક્ટના બારામાં સમજાવતા હોય, એનું પ્રોબ્લેમનું સોલ્યુશન આપતા હોય અને એવી રીતના અમે ગ્રાઉન્ડ લેવલથી અપ જઈએ છીએ. બીજો જે અમારો વર્ટિકલ છે બી ટુ બીનો, જે બી ટુ બી બે તરીકે અમે કરીએ છીએ, એક ફોર્મ્યુલેશન, એક અમે જે ટેકનિકલ સાયખા જે બનાવીએ છીએ એ એનું. તો પાન ઇન્ડિયાની અંદર અમે જેટલા બી બી ટુ બી લેવલના કસ્ટમર છે, નાનાથી લઈને મોટા સુધી, બધા સાથે એગ્રેસિવલી અમે એક ટીમ બનાવેલી છે કે બધાને અમારો ટચ હોય, એની જે પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ હોય એ પ્રોડક્ટ અમે એના જે સમયની સમયની સાથે સાથે એ પ્રોડક્ટને અમે ડિલિવર કરીએ અને એનો બિઝનેસ એનહાન્સ કેમ કરીએ એવી બી કોશિશ કરીએ છીએ. જે અમારી પાસે અત્યારે બી ટુ બીના છસોથી સાડા છસો કસ્ટમર છે, જે બે કરોડથી લઈ અને પચાસ કરોડ સુધીના કસ્ટમર છે, એને અમે ઓલ ટાઈમ, મતલબ એવરી ટાઈમ અને એવરી એની જે પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ હોય છે એ અમે એને હંડ્રેડ પર્સન્ટ ફૂલફિલ થાય એવા પ્રયત્નો કરી અને આગળ વધતા રહીએ છીએ.
સર, એક નાનકડી ચેલેન્જ બાંગ્લાદેશ હતી, શું એ બધું સોલ્વ થઈ ગયું છે? ત્યાં સપ્લાય ડિમાન્ડ ફરી એકવાર? જી
બાંગ્લાદેશની અંદર લાસ્ટ યર થોડુંક કોમી રખમાણો થયા હતા, કરન્સીના ઇસ્યુ હતા, એના હિસાબે છ આઠ મહિને અમારો બિઝનેસ ત્યાં નહોતો થયેલો, પણ એ પછી લાસ્ટ યર થર્ડ ફોર્થ ક્વાર્ટરથી સ્ટ્રીમલાઇન થઈ ગયેલું અને હવે એ એ બિઝનેસ રેગ્યુલરાઇઝ થઈ ગયો છે અને અમે ત્યાં નોર્મલી જે એક્સપોર્ટ કરતા હતા એ અમારું પાઇપલાઇન ચાલુ છે.
જી હમ ઓકે, સો ફરી એકવાર જૈસે the business ફરી એકવાર સ્ટ્રીમલાઇન થઈ ચૂક્યો છે, બાંગ્લાદેશની વાત. હવે સર, મને રો મટીરિયલ વિશે થોડું સમજાવો, કારણ કે જે સોર્સિંગ આપણે કરીએ છીએ, પ્રાઇઝીસમાં બહુ બધી વોલેટિલિટી પાછલા થોડા દિવસોમાં જોવા મળી, પ્લસ ગ્લોબલ ચેઇનમાં સપ્લાયની અંદર થોડા પ્રોબ્લેમ્સ હતા, એ બધું સોલ્વ થયું છે. હવે પરિસ્થિતિ કેવી છે? શું રો મટીરિયલ બરાબર સોર્સ આપણે કરી શકીએ છીએ કે નહીં? લોકલ, ઇન્ટરનેશનલ જે કંઈ પણ છે તે થોડું બ્રેકઅપ હવે તમે સમજાવો.
હવે આપણે ઇન્ટરનેશનલ વાઇઝ જોઈએ તો સપ્લાય ચેઇનના ઇસ્યુ હતા, ઇન્વેન્ટરીનો ઇન્વેન્ટરી યુઝ હતી લોકો માટે. હવે એ બધું ધીમે ધીમે લિક્વિડેશન ઓલમોસ્ટ પતી ગયેલું છે અને નવા ઓર્ડર્સ બધા આવતા થઈ રહ્યા છે અને સ્ટાર્ટિંગથી, મતલબ લાસ્ટ યર લાસ્ટ ક્વાર્ટરથી એ બધું સ્ટ્રીમલાઇન થઈ અને ઇન્ટરનેશનલી ઇન્ડિયાથી એક્સપોર્ટનો રેશિયો છે એ બી વધી રહ્યો છે. અને જે આપણે ઇન્ટરનેશનલી જે ઇમ્પોર્ટ કરીએ છીએ રો મટીરિયલ એ બી મોસ્ટલી સ્ટ્રીમલાઇન છે, એમાં બી કોઈ વોલેટેબિલિટી નથી. આપણે જ્યારે બી જે મટીરિયલની જરૂરિયાત હોય છે એ મટીરિયલ આપણને અવેલેબલ થઈ જાય છે અને આપણું પ્રોડક્શન રૂટીન પાઇપલાઇન પ્રમાણે આપણે પ્લાન કરતા રહીએ છીએ અને આગળ વધતા રહીએ છીએ.
ઓકે, હવે સર, થોડા ડોમેસ્ટિક ફેક્ટર્સ. ચોમાસું અત્યાર સુધી કેવું જઈ રહ્યું છે?
જે પ્રિડિક્શન્સ હતા તે પ્રમાણે ટકાવારી અને આવનારા સમય માટે થઈને, કેમ કે અમુક જગ્યાએ એવું જોયું છે કે ત્યાં અતિવૃષ્ટિની સ્થિતિ પણ હતી, અમુક જગ્યાએ જોયું છે કે ચોમાસું થોડું પાછળ મોડું પણ આવ્યું હતું, પણ હાલની સ્થિતિને જોતા તમે ડિમાન્ડ સિનેરિયો કેવો જોઈ રહ્યા છો સર?
હવે આ વર્ષનું આપણે મોન્સૂનનું ફોરકાસ્ટિંગ જોઈએ તો જનરલી આપણે જુલાઈ ફર્સ્ટ વીકમાં યા જૂન એન્ડમાં વરસાદનું વરસાદ વાવણી લાયક થતો હોય છે, પણ આ વર્ષે આપણને પંદર જૂન પહેલાં જ વાવણી લાયક વરસાદ થઈ ગયો. મોસ્ટલી વેસ્ટર્ન પાર્ટ ઓફ ઇન્ડિયામાં જે આપણે જોઈએ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તો ત્યાં વરસાદનું લેવલ અને જે ફોરકાસ્ટિંગ હતું એ પ્રમાણે થયો છે. અને લાસ્ટ યરની એવરેજ જે વરસાદ છે એના કરતાં સો એકસો દસ ટકાના લેવલે આપણને ઓલ ઓવર ઇન્ડિયાની અંદર વરસાદ અત્યાર સુધીના ડાટા જે છે એમાં આપણને જોઈ રહ્યા છીએ. બીજું, અમુક સ્ટેટમાં જે અતિવૃષ્ટિ છે, આપણે હમણાં રિસન્ટલી જોયું કે ભાઈ કાશ્મીરની અંદર વધારે વરસાદ થયેલો છે કે બંગાળની અંદર વધારે વરસાદ થયેલો છે, પણ એ આવડા આપણે જે જોઈએ છે અત્યાર સુધીમાં જે પાસ્ટ આપણે જોઈએ તો કંઈ ને કંઈ વધારે વરસાદ, ક્યાંક ઓછો, પણ after end of the year જે આપણો એવરેજ રેનફોલ છે એ આપણે થતો હોય છે, પણ ક્યારેક કંઈક વધારે, ક્યારેક કંઈક ઓછો, તો એ વીસથી પચીસ ટકાની ઇફેક્ટ આવે છે. મોસ્ટલી એમાં વધારે એટલો પ્રોબ્લેમેટિક આપણને અત્યારના સમય સુધી નથી દેખાતું. અને આવતા આવતા સમયમાં બી ફોરકાસ્ટિંગ આપણને જે અત્યારે અઢારથી લઈને પચીસ સુધીનું છે, તો વરસાદ અત્યારે ઘણી જગ્યાએ ચાલુ બી થઈ ગયો છે. અત્યારને ખરી વરસાદની જરૂરિયાત હતી એ જ સમયે વરસાદ આપણને મળી રહ્યો છે. અને આપણે જોઈએ જે આપણા દેશની અંદર જે ફિલ્ડ ક્રોપ છે મોસ્ટલી, કે જેના ઉપર આપણી ઇકોનોમી ડિપેન્ડન્સી છે, એમાં આપણે કોટન છે, ગ્રાઉન્ડનટ છે, પેડી ડાંગર છે, શેરડી છે, આ બધા ક્રોપ કન્ડિશન બી એક્સલન્ટ છે અને એને જે જરૂરિયાત છે એ પ્રમાણે આપણને મોન્સૂન પ્રમાણે વરસાદ બી મળી રહ્યો છે અને એટલું કોઈ પ્રોબ્લેમેટિક સિચ્યુએશન બી નથી કે જેમાં વધારે પડતું ડેમેજ હોય. હોઈ શકે પાંચ દસ ટકા ડેમેજ અમુક વિસ્તારમાં વધારે વરસાદના હિસાબે થાય, અમુક જગ્યાએ ઓછા વરસાદના હિસાબે થાય, પણ ઓન એન એવરેજ જે છે અત્યારે આપણા દેશ આખાની જે મોન્સૂનની પરિસ્થિતિને જોતા એ એવરેજ કરતાં અપર લેવલમાં ચાલે છે, એટલે આપણને અત્યારે કોઈ એવો સંભાવ, કોઈ એવો પ્રોબ્લેમ સામે નજર દેખાતું નથી.
જી સર, તમારે આપણે જોયું તો માર્ચ મહિનામાં કંપનીના જે માર્જિન હતા એના કમ્પેરમાં જૂનમાં સારું એવું કમબેક અહીંથી આપણને માર્જિનમાં, નેટ પ્રોફિટ માર્જિનમાં જોવા મળ્યું છે. તો સર, આગળ શું ગાઈડન્સ છે માર્જિનને લઈને અને સર સાથે કે ઓવરઓલ જે માર્જિનને આગળ બેટર વધુ બનાવવા માટે કંપની કઈ સ્ટ્રેટેજી ઉપર કામ કરે છે, પ્રાઇસિંગ પાવર ઉપર કે કોસ્ટ એફિશિયન્સી ઉપર સર?
અમે ઓલવેઝ જે વર્ષની સ્ટ્રેટેજી બજેટિંગ કરતા હોઈએ છીએ એમાં એ પ્રમાણે અમે પ્લાનિંગ કરેલું છે કે ભાઈ લાસ્ટ યર જે અમારો બિઝનેસ આખા વર્ષનો ઓન એન એવરેજ હતો, લાસ્ટ યર I think અમે નવસો પચાસ કરોડે ક્લોઝ કર્યું હતું, તો એના કરતાં વીસથી પચીસ ટકા અમે આ વર્ષે ગ્રોથ લાવશું, તો ઓન એન્ડ અરાઉન્ડ અમે બારસો કરોડ સુધી આ બિઝનેસને લઈ જશું. એના માટે મેં જે પહેલાં પણ આપણે વાત કરી એ પ્રમાણે જે અમારા બિઝનેસના ચાર વર્ટિકલ છે, બ્રાન્ડ બિઝનેસ છે, પછી બી ટુ બી બિઝનેસ છે, એક્સપોર્ટ છે, ટોલિંગ છે, આ બધું પેરેલલી અમે ગ્રો કરતા રહીએ છીએ અને એમાં પ્રોડક્ટ રેન્જ વધારતા રહીએ છીએ, નવું એરિયા એક્સપાન્શન કરતા રહીએ છીએ અને નવી નવી પ્રોડક્ટો એડ કરી અને એની બિઝનેસ સ્ટ્રેટેજી બનાવી અને એમાંથી કેમ મેક્સિમમ અમે ગ્રોથ લઈ શકીએ એ પ્રમાણે અમે પ્લાનિંગ કરતા રહીએ છીએ.
ડેફિનેટલી સર, છેલ્લો સવાલ મારો રહેશે તે ગ્લોબલ અત્યારે એક ચર્ચા ચાલી રહી છે અને તે એ છે કે જે ટ્રમ્પ સાહેબ ટેરિફ લગાવી રહ્યા છે તો તેની આપણા સેક્ટર પર નંબર વન અને આપણી કંપની પર નંબર ટુ શું અસર? કેમ કે એગ્રોકેમિકલ એક એવું સેક્ટર છે કે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ છે. મેક ઇન ઇન્ડિયામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી અત્યારે પુશ કરી રહ્યા છે કે આપણા લોકલ મેન્યુફેક્ચરિંગને વધારેમાં વધારે મહત્વ, પ્રોત્સાહન આપવામાં આવે અને તે એક્સપોર્ટ પણ થાય. તો આ સેનેરિયો થોડો સમજાવો. આપણે શું ટેરિફની કોઈ અસર આપણા સેક્ટર પર કે આપણી કોઈ પ્રોડક્ટના વેચાણ પર થવાની છે સર?
અત્યાર સુધીના અહેવાલો પ્રમાણે આપણું જે સેક્ટર છે એગ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રી, એમાં એમાં યુએસનું જે ટેરિફ વોર અત્યારે જે આપણે ડિસ્કશન કરીએ, પણ એમાં કોઈ સ્પેસિફિક સ્પેસિફિકલી અત્યારે સુધીમાં કોઈ એવું જાણવા નથી મળેલું કે ભાઈ આ આ સેક્ટરમાં આટલું ટેરિફ નાખેલું છે.
જી
એઝ it is જ છે એગ્રોકેમિકલમાં, એમાં કોઈ નવું ચેન્જ અત્યાર સુધી એમાં આવેલું નથી. તો જે અને આપણે એક્સપોર્ટની વાત કરીએ ઇન્ડિયામાંથી, તો ઇન્ડિયાથી અમેરિકામાં એટલું મેજર કોઈ એક્સપોર્ટ બી નથી એગ્રોકેમિકલનું, કારણ કે આમ આપણે ઇન્ટરનેશનલી આખું જોઈએ તો ચાઇના અને ઇન્ડિયા બે મેજર કન્ટ્રી છે કે જે વર્લ્ડને આ એગ્રોકેમિકલ પૂરું પાડે છે. એમાં મેક્સિમમ જે રોલ છે એમાં ચાઇનીઝ ચાઇના ચાઇનાનો છે અને એની જે જે કેમેસ્ટ્રી છે આમાં જે આજે આપણે ખાલી એગ્રોકેમિકલ સેક્ટરની વાત કરીએ તો એમાં સાડી ત્રણસો ચારસો પ્રોડક્ટ છે. તો બધી બધી જ પ્રોડક્ટ બધો એક જગ્યાએ પોસિબલ નથી. તો જે પ્રોડક્ટમાં ચાઇના જે પ્રોડક્શન કરે છે એ પ્રોડક્ટમાં આપણે ઇન્ડિયા એમાં નથી કરી શકતું, કારણ કે એની કેપેસિટી, એનું થોટ્સ એ બધું અલગ છે. અને જે કેમિસ્ટ્રીમાં આપણે પાવરફુલ છે એમાં ચાઇના ચાઇનાની એન્ટ્રી નથી. તો આપણે જે પ્રોડક્ટ અહીંથી એક્સપોર્ટ કરીએ છીએ વર્લ્ડને, સપોઝ એક એક્ઝામ્પલ આપું તો સિન્થેટિક પાયરેથ્રોઇડ છે, એમાં સાયપરમેથ્રિન, આલ્ફામેથ્રિન, પરમેથ્રિન આ બધી પ્રોડક્ટો આવે છે. તો એમાં અત્યાર સુધી ચાઇના છે જ નહીં. ઇવન ઇન્ડિયાથી ચાઇના એક્સપોર્ટ થાય છે અને ઇન્ડિયાથી પૂરા વર્લ્ડને બી એક્સપોર્ટ થાય છે. તો જો આપણી કેપેસિટી છે અહીંયા પ્રોડક્શનની, એમાં પાસઠ સિત્તેર ટકા સુધી એક્સપોર્ટ થાય છે, પચીસ ત્રીસ ટકા ડોમેસ્ટિક ડોમેસ્ટિક કન્ઝપ્શનમાં યુઝ થાય છે. અને એ લેવલમાં ક્યાંય ટેરિફનું અત્યાર સુધીના અહેવાલો આપણને ઇફેક્ટિવ છે નહીં અને એ જે રૂટીન ચાલતું હતું એ જ ચાલશે. તો આમ જોઈએ તો જે કેમેસ્ટ્રી ઇન્ડિયાની અંદર છે એ એક્સપોર્ટ એઝ પર પેરેલલ રહે છે અને બાકી ઇન્ડિયાની ડિપેન્ડન્સી અમુક પ્રોડક્ટની જે છે એ ચાઇના ઉપર છે, તે જે આપણે આપણે ઇમ્પોર્ટ કરવું જ પડે છે, જે અહીંયા પ્રોડક્શન નથી થતું. અને હવેથી છેલ્લા પાંચ વર્ષથી આપણી એગ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રી છે એના ઉપર બેકવર્ડ ઇન્ટિગ્રેશન ઉપર વિચારી રહી છે. ઘણી પ્રોડક્ટ, ઘણી કંપનીઓ ઘણા ઇન્ટરમીડિયેટ અત્યારથી ચાલુ કર્યા છે અને આગળ ફ્યુચરમાં કે ઓછામાં ઓછી ડિપેન્ડન્સી રહે અને આપણે અહીંયા મેક્સિમમ ડોમેસ્ટિક ઉપયોગ પ્રોડક્શન કરી શકીએ અને નવી નવી પ્રોડક્ટો એક્સપોર્ટ માટે બી આપણે સેટ કરીએ, એવું આ ઇન્ડસ્ટ્રીનું ઓલવેઝ થિંકિંગ રહેલું છે અને એ પ્રમાણે પ્લાનિંગ ચાલે છે. અને એમાં મેક ઇન ઇન્ડિયાનો બી ગવર્મેન્ટનો જે રોલ છે એનો બી આપણને મેક્સિમમ બેનિફિટ મળશે અને મળે બી છે કે જે ઇન્ડિયા પ્રોડક્ટ બનાવે છે એના ઉપર આપણે ઇમ્પોર્ટ ડ્યુટી વધારી અને ગવર્મેન્ટ જે ડોમેસ્ટિક પ્રોડ્યુસર છે એને મેક્સિમમ સપોર્ટ કરે છે, હેલ્પ કરે છે અને એથી આપણે ઇન્ડસ્ટ્રી, આખી એગ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રી છે એ ગ્રો થઈ રહી છે અને એનાથી આપણું ફ્યુચરમાં એક્સપોર્ટ બી વધશે અને આપણા દેશને બી બેનિફિટ થશે.
જી બિલકુલ સર, ખૂબ જ સરસ રીતે સર તમે સમજાવવાનો પ્રયત્ન કરીએ. ઓવરઓલ કંપનીનું એક્સપોર્ટ ઓરિએન્ટેડ, પ્રોડક્ટ ઓરિએન્ટેડ અને સાથે સાથે કંપનીના ગ્રોથ ઓરિએન્ટેડ દરેક રીતે આપણે અહીંથી સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. સર, ખૂબ ખૂબ આભાર સમય ફાળવીને અમારી સાથે જોડાવા બદલ.
ખૂબ ખૂબ આભાર.
જી સર.